Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો હું અહીંયા તમને જે મારા કિચન પ્લેટફોર્મ પર મેં એક કાચની બોટલ આવે છે, એકચ્યુઅલી આ કિસાન સોસની બોટલ છે, એ ખાલી થઈ ગઈ તો એમાં મેં મનીવેલ પાણીમાં, એ બોટલમાં પાણી ભરી અને મનીવેલ મૂકી દીધી હતી અને હું એને કિચનમાં જ રાખું છું. તો એના મૂળ આવ્યા છે, ધીમે ધીમે એ ગ્રો થાય છે. વીકમાં હું એક વખત પાણી ચેન્જ કરું છું, ખાલી એક જ વખત પાણી ચેન્જ કરું છું અને એકદમ સરસ સરસ એના નવા નવા પાન પણ ઉગે છે. તો મને બહુ મજા આવે છે કિચનમાં એ જોઈને. અને તમે જોઈ શકો છો કે આ મારા ઇન્ડોર પ્લાન્ટ્સ છે કે જે હું જે મારો હોલ છે, બેઠક રૂમ છે, ત્યાં જ હું એને સામે જ રાખું છું કે એને પણ જોઈ જોઈ અને મને બહુ જ મજા આવે છે. તો આજનો બ્લોગ થશે ક્વિક લંચ ટુ ડિનર રૂટીનનો. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બાસમતી રાઈસ બનાવી દીધા છે. બાસમતી રાઈસને મેં પંદરેક મિનિટ પલાળી રાખ્યા હતા પાણીમાં અને ત્યારબાદ મેં એને બનાવી દીધા છે. એ કેટલા ફટાફટ બને છે બધાને ખબર છે. અને અહીંયા મેં પ્રેશર કુકરમાં વાલ, જે આપણા ગુજરાતી વાલ આવે છે, તેને બાફી લીધા છે. વાલને વાલને પણ મેં આગલી રાત્રે પલાળી રાખ્યા હતા. કોઈપણ કઠોળને જો તમે આગલી રાત્રે યાદ કરી અને પલાળી દેશો તો બીજા દિવસે બહુ જ સરસ રિઝલ્ટ આવશે એનું. ગેસ ઓન કરીશું. ગેસ ઓન કરી અને એક પેનમાં, એક કઢાઈમાં મેં અહીંયા તેલ લઈ લીધું છે. આશરે બેથી ત્રણ ચમચી જેટલું તેલ હશે. ગુજરાતી વાલનું શાક છે એ આપણા ગુજરાતી ઘરોમાં બનતું જ હોય છે રૂટીનમાં. અને તમે જોઈ શકો છો તેલ ગરમ થશે એટલે પહેલાં હું એક નાની ચમચી આની અંદર રાઈ એડ કરીશ, એક નાની ચમચી જીરું એડ કરીશ, થોડી હિંગ એડ કરીશ. કોઈ કોઈ પણ કઠોળના શાકમાં થોડી હિંગ તમે એડ કરી દો, જેથી એ શાક પચવામાં સારું રહેશે. તો કોઈ પણ કઠોળના શાકમાં હું હંમેશા હિંગ એડ કરું છું. અને અહીંયા લસણ આદુની પેસ્ટ એડ કરીશું. મારી પાસે રેડીમેડ છે એટલે મેં એ એડ કરી છે. મેં જે બનાવી હતી એ ખલાસ થઈ ગઈ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક જારમાં બેથી ત્રણ ડુંગળીને ક્રશ કરી લીધી હતી, મિક્સર જારમાં એની પેસ્ટ બનાવી દીધી હતી. તો ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું સૌથી પહેલાં. આ વાલનું શાક એવું છે ને કે તમે રાઈસ સાથે પણ ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. એટલું ટેસ્ટી બનતું હોય છે અને કઠોળ છે એટલે હેલ્ધી તો છે જ આ શાક. મને ખબર છે અમે નાના હતા ત્યારે જમણવારમાં, લગ્નના જમણવારમાં જતા હતા ત્યારે વાલનું શાક હોતું હતું. હવે અહીંયા મેં ત્રણ એક નંગ ટામેટાં લઈ લીધા છે, એની પણ આપણે પેસ્ટ બનાવી દઈશું. અને આપણી જે ડુંગળીની પેસ્ટ થોડીક વાર કૂક થશે ત્યારબાદ આપણે ટામેટાની પેસ્ટ એડ કરીશું. તમે જોઈ શકો છો.
આ ટાઈપનું ગ્રેવીવાળું શાક બનાવીએ તો બાળકોને ભાવે જ છે. અહીંયા મેં થોડું મીઠું એડ કરી દીધું છે કે જેથી ટામેટાની ટામેટાં અને ડુંગળીની પેસ્ટ ફટાફટ કૂક થઈ જાય, ચઢી જાય. ટુ ટેસ્ટ હળદર એડ કરી દઈશું. મેં અહીંયા અડધી ચમચી જેટલી એડ કરી છે. અને જે મારું લાલ મરચાંનું જે મારું કન્ટેનર છે, નાનું બોક્સ છે મસાલિયાનું, એ ખલાસ થવા આવ્યું છે, તે જેટલું હતું એટલું બધું મેં એડ કરી દીધું. એક નાની ચમચી ધાણા જીરું પણ એડ કરીશું. એક નાની ચમચી જેટલું લાલ મરચું પણ મેં એડ કરી દીધું છે. મીઠા લીમડાના પાન મેં તોડીને ક્રશ કરીને એડ કર્યા છે. તમે તેલ વઘાર વખતે પણ એડ કરી શકો છો. મીઠા લીમડાના પાન હંમેશા હું ક્રશ હાથ વડે તોડીને એડ કરું છું, કારણ કે બાળકો પછી એને કાઢી ના દે. આખા આખા પાન હોય છે તો પછી બાળકો ખાતા નથી. ગ્રેવી આપણી કૂક થઈ રહી છે. હું એને ઢાંકીને કૂક થવા દઈશ ધીમા તાપે. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી રહ્યું છે. અને જે અહીંયા બાફેલા વાલ છે તે બધા એડ કરી દેવાના છે. બાફેલા વાલને મેં સરસ રીતના વોશ કરી અને પ્રેશર કુકરમાં બાફી દીધા હતા. તો એનું જે પાણી હતું, જે પોષક તત્વોવાળું હોય છે, એ પાણી સાથે મેં એડ કરી દીધા છે. વાલનું શાક અમે ગળચટું બનાવીએ છીએ, અમે ગળચટું ખાઈએ છીએ, એટલે મેં અહીંયા થોડો ગોળ એડ કરી દીધો છે. ત્રણ એક ચમચી જેટલો ગોળ હશે. હા હા જો તમને ગળ્યું ના ગમતું હોય તો તમે આ સ્ટેજ પર ગોળને સ્કીપ કરી શકો છો. અહીંયા ઉપરથી મેં થોડો ગરમ મસાલો એડ કર્યો છે, અડધી ચમચી જેટલો. વેલ મિક્સ કરીશું. પાણી તમારે જોઈએ એ પ્રમાણે તમારે એડ કરવાનું છે. હું બહુ એડ નહીં કરું. હું ઘટ્ટ, બહુ રસાદાર નહીં અને બહુ ઘટ્ટ નહીં, એવા મીડિયમ મીડિયમ ટાઈપના વાલ બનાવીશ. ફરી એને ધીમા તાપે કૂક થવા દઈશું ઢાંકીને. તમે જોઈ શકો છો, એની ગ્રેવી ખદબદે છે, સરસ રીતના કૂક થાય છે. હવે છેલ્લે હું એક લીંબુનો રસ આની અંદર એડ કરી દઈશ. લીંબુનો રસ એડ કરવાથી વાલ આપણા ખટ્ટા મીઠા થાય છે.
થોડી વાર એને કૂક થવા દઈશ અને લાસ્ટમાં ધાણા સમારેલા એડ કરી દઈશું આપણે, જે આપણા વાલના શાકની શોભા એકદમ વધારી દેશે. હું આ શાક મોસ્ટલી રાઈસ જોડે ખાતી હોઉં છું, કારણ કે રાઈસ જોડે મને ખાવાની મજા આવે છે વધારે. તમે રોટલી પણ બનાવી શકો છો, પરંતુ તમે રાઈસ જોડે ટ્રાય કરશો ને તો પણ તમને બહુ મજા આવશે. તો ગુજરાતી વાલનું શાક તૈયાર છે. તો હવે આપણે થાળી સર્વ કરી દઈશું. તો આજની મારી થાળીમાં તમે જોઈ શકો છો કે બાસમતી રાઈસ છે અને એક વાટકીમાં વાલ છે, છાશ છે, ડુંગળી ટામેટાનું સલાડ છે અને એક પાપડ છે. તો એકદમ ક્વિક લંચ થાળી મારી તૈયાર થઈ ગઈ છે અને હેલ્ધી પણ છે. બાળકો બાળકોએ પણ ખૂબ એન્જોય કરી હતી આ થાળી. હવે અહીંયા હું તમને એક કિચન ટિપ્સ હું કિચન ટિપ્સનો યુઝ કરતી હોઉં છું જેટલી મને ખબર હોય એટલી. તો મારે ઘી કાઢવાનું હતું, અમૂલનું ઘી કાઢવાનું હતું જે બજારમાંથી લાવી હતી. તો એને મેં ગરમ પાણીમાં થોડીવાર મૂકી દીધું હતું કે જેથી સરસ રીતના ઘી ડોલચામાં નીકળી જાય, કન્ટેનરમાં નીકળી જાય. તો ગરમ પાણીમાં મેં ઠેલીને દસેક મિનિટ રાખી હતી. તો તમે જો જોઈ શકશો કે હવે સરસ રીતના ઘી નીકળી જશે. આમ જો આવું ના કરીએ તો થોડું કોથળીમાં ઘી ચોંટી જતું હોય છે અને નથી મજા આવતી, પણ આવું કરશો તો તમારું કામ ફટાફટ થઈ જશે. તો હું હંમેશા આવું કરતી હોઉં છું. એકચ્યુઅલી ઘી હું ઘરે જ બનાવતી હોઉં છું, પરંતુ મલાઈ મારી હજુ થઈ નથી એટલે મારે તૈયાર લાવવું પડ્યું. હવે હવે આવી જઈએ ડિનર રેસીપીમાં. તો અહીં આજે બનાવીશું વેજીટેબલ્સ સોયાવડી પુલાવ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં નાની સોયાવડી લીધી છે, મોટી પણ આવે છે, એના તમે બે કટકા પણ કરી શકો છો. વેજીટેબલ પુલાવ છે, મિક્સ વેજીટેબલ, એટલે મારી પાસે ફ્રીજમાં જે હતું બધું મેં લઈ લીધું છે. કેપ્સિકમ, ગાજર, ડુંગળી, બટાકા, તમારી પાસે બીન્સ હોય, વટાણા મેં લીધા છે, કોબીઝ હોય તો તમે કોબીઝ પણ લઈ શકો છો, બીન્સ પણ લઈ શકો છો, એનીથિંગ તમને જે પણ ગમે એ તમે લઈ શકો છો. અને મેં અહીંયા રાઈસને પણ પલાળી રાખ્યા છે, તમે જોઈ શકો છો. થોડીક વાર પહેલાં જ મેં એને પલાળી દીધા હતા. લીલા મરચાંને બે નંગ લીલા મરચાંને મેં ઝીણા સમારી લીધા છે. ટામેટાને બે નાના ટામેટાને પણ મેં સમારી લીધા છે. ગેસ ઓન કરી અને તમે જોઈ શકો છો કે થોડુંક તેલ મેં મૂકી દીધું છે અને એમાં સૌપ્રથમ રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું. અને ત્યારબાદ જે બધા જ શાક આપણે ઝીણા સમારીને રાખ્યા છે તે બધા એડ કરી દઈશું. જેટલું ઝીણું શાક તમે સમારશો ને એટલું પુલાવમાં મજા આવશે. તો બધા જ વેજીટેબલ્સ ફ્રીજમાં જેટલા પડ્યા હોય એ બધા એડ કરી દો. એકચ્યુઅલી આ આ પણ એક હેલ્ધી રેસીપી છે. સોયાવડી પણ હેલ્ધી હોય છે. બધા વેજીટેબલ્સ પણ તમે આની અંદર એડ કરશો તો બાળકોને એ પણ મળશે. તો તમે જોઈ શકો છો, મેં બધું શાક એડ કરી દીધું છે. મારા ઘરમાં મારા બાળકોને પુલાવ, એની પુલાવ, કોઈ પણ જાતનો પુલાવ બહુ જ ગમતો હોય છે, એટલે ફ્રિકવન્ટલી બનતો હોય છે. અહીંયા મેં લીમડાના પાન પણ એડ કરી દીધા છે ક્રશ કરીને. અહીંયા મેં બે સૂકા લાલ મરચાં અને એક બાદિયું જે આવે છે એ એડ કરી દીધું છે. એ તેલ તેલમાં જ એડ કરવાનું હતું, પરંતુ રહી ગયું એટલે મેં પાછળથી એડ કરી દીધું છે. બે નંગ જે ટામેટાં સમાર્યા હતા તે પણ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું રંગીન લાગે છે, બધા વેજીટેબલ કેટલા રંગીન લાગે છે, કલરફુલ લાગે છે. બાળકોને પણ મજા આવશે ખાવાની. બાળકો અમુક રેસીપી લુક જોઈને ખાતા હોય છે. ટુ ટેસ્ટ હળદર એડ કરીશું. એક નાની ચમચી લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે. એક નાની ચમચી ધાણા જીરું એડ કરીશું. એક નાની ચમચી ગરમ મસાલો એડ કરીશું. રૂટીન મસાલા તમારે એડ કરવાના છે. વેલ મિક્સ કરીશું. અને નાની જે સોયાવડી છે તે બધી એડ કરીશું. મેં સોયાવડીને થોડીવાર પલાળી રાખી હતી. મોટી પણ આવે છે, તો મોટી જ્યારે હું લાવતી હોઉં છું ત્યારે એના બે કટકા કરી દેતી હોઉં છું, બે પાર્ટ કરી દેતી હોઉં છું, પણ આ નાની જ છે એટલે ખાવામાં બાળકોને વાંધો નહીં આવે. તમે આજે મેં કુકરમાં બનાવ્યું આ ટાઈપનું કોરું શાક પણ બનાવીને બાળકોને રોટલી સાથે આપી શકો છો. હું પુલાવ બનાવું છું, બાકી તમે આ ટાઈપનું સબ્જી પણ બનાવીને આપી શકો છો. અને જે બધા રાઈસ હતા જે મેં પલાળી રાખ્યા હતા તે મેં એડ કરી દીધા છે. મેં બપોરે બાસમતી રાઈસ બનાવ્યા હતા, એટલે અત્યારે મેં સાદા જે આપણા રૂટીન રાઈસ આવે છે એ મેં બનાવ્યા છે. એ રાઈસ સાથે પણ બહુ સરસ લાગે છે આ પુલાવ. પુલાવ કમ ખીચડી લાગશે આ.
તો મેં કીધું એ પ્રમાણે તમે એની આની સબ્જી પણ બનાવી શકો છો. થોડું પાણી એડ કરી અને ડ્રાય સબ્જી બનાવી શકો છો સીટી વગાડીને. તો સબ્જી રોટી તરીકે પણ ચાલશે આ રેસીપી, અને તમારે જો પુલાવ તરીકે લેવી હોય તો તમે રાઈસ એડ કરી શકો છો મારી જેમ. ટુ ટેસ્ટ મીઠું એડ કરી દઈશું. થોડું પાણી પણ મેં એડ કરી દીધું છે અને બીજું પાણી થોડું ઉપરથી એડ કરી દઈશું. જે રાઈસના વાડકામાં પાણી હતું એ મેં એડ કરી દીધું અને બીજું ઉપરથી થોડું પાણી એડ કરી દીધું. પાણી એટલું જ એડ કરજો કે જેટલું પુલાવ માટે જોઈએ, વધારે પાણી એડ ના કરતા, કેમ કે વેજીટેબલ્સમાં પણ પોતાનું પાણી હોય છે. અને ફટાફટ ક્વિક બંને ક્વિક, મારી જે બપોરની રેસીપી અને આ રેસીપી ક્વિક રેસીપી છે, ફટાફટ તમે બનાવી શકો છો અને હેલ્ધી પણ છે. હા, થોડું તમારે સબ્જી સમારવામાં, ચોપિંગ કરવામાં વાર લાગશે એ જ, બાકી એકદમ હેલ્ધી છે. લાસ્ટમાં મેં એક આખી મોટી ચમચી ભરી અને ઘી એડ કર્યું છે. એનાથી તમારો પુલાવ કંઈક અલગ જ ચમકશે, એની સાઇન અલગ જ આવશે અને ઘી હેલ્ધી તો છે જ. અહીંયા લાસ્ટમાં મેં એક જે લીલું મરચું છે, ગ્રીન ચીલી છે, એને આવી રીતના કટ કરીને એડ કરી દીધું છે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને જેવું તમારું કુકર હોય એ પ્રમાણે સીટી તમારે વગાડી દેવાની છે. મેં ત્રણથી ચાર સીટી વગાડી હતી અને પ્રેશર કુકરની વરાળ રિલીઝ થાય હંમેશા ત્યારબાદ જ તમારે કુકર ખોલવાનું છે. તો તમે જોઈ શકો છો મેં એને ઠંડુ પડવા દીધું અને ત્યારબાદ હું પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી રહી છું અને તમને બતાવી રહી છું આપણું સોયાવડી વેજીટેબલ પુલાવ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ થઈ ગયો છે એ, કારણ કે આપણે પાણી પણ માપનું એડ કર્યું હતું એટલે એકદમ સરસ પુલાવ થયો છે. હું એને હલાવી દઈશ અને પછી તમને બતાવું. આની ઉપર ગરમ ગરમ પુલાવમાં એક ચમચી ઘી લઈ લો તમે અને પાપડ શેકી દો કે પાપડી તરી દો કે અચાર લઈ લો, જોડે અથાણું લઈ લો, લસણની ચટણી લઈ લો, તો એક સરસ થાળી એવી તૈયાર થઈ જશે. તો એની સાથે સાથે પુલાવની સાથે તમે જોઈ શકો છો કે જે પેલી નાના પાપડ આવે છે, રેડીમેડ છે આ પાપડી, એ મેં તળી દીધા છે. ચીકુ મીકુ અમારા બધાના ફેવરેટ છે. આ નાની પાપડી તમને ખબર છે ચા જોડે બી એટલી સરસ જાય છે ને જેની કોઈ વાત નહીં, ચા જોડે બેસ્ટ જાય છે અને નાની નાની હોય છે ને તો ખાવાની પણ મજા આવે છે. તો હું મેં તળી લીધા છે. અને આ છે લિજ્જત પાપડ, એ ચીકુના પણ ફેવરેટ છે. તો જ્યારે આ આ કંઈ તળાતું હોય તો લિજ્જત પાપડ તો અમારા ઘરમાં એક્સ્ટ્રામાં તળતા જ હોય છે, કેમ કે ચીકુના બહુ ગમતા હોય છે. તો તમે જોઈ શકો છો કે સોયાવડી વેજીટેબલ પુલાવ રેડી છે આપણું. અને મેં સાથે અહીંયા ડુંગળી સમારી લીધી છે.
ડુંગળી મારી ફેવરેટ હોય છે. બપોરે, સાંજે જો દૂધ ના પીવાનું હોય તો પણ મારી થાળીમાં ડુંગળી જતી હોય છે. એક ચમચી ઘી એડ કરી દઈશું. થોડા પાપડ લઈ લઈશું. તમે દહીં અથવા છાશ પણ લઈ શકો છો અથવા આની સાથે કઢી પણ બનાવી શકો છો, જેવી તમારી મરજી. અને મેં લસણની ચટણી થોડી લઈ લીધી છે. તો આ છે આપણી સાંજની થાળી, વેજીટેબલ સોયા વડી પુલાવ. I hope આજના દિવસની બંને રેસીપી તમને ગમી હશે. રેસીપી ગમે તો આ વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને એક નવી રેસીપી સાથે નવા વ્લોગમાં. Thank you for watching. Stay safe, stay safe, stay healthy. Bye bye.